અરે આજ તો રાતે વરરાજાના ફુલેકામાં પુષ્પારાજ ગીરી ગયો. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે Apple Dj લઈને જવાનું છે ગામ જોબાળા. પછી હું અમે તો DJ ભરેલૂ હેલીકોપ્ટર આઠમા ગેરમાં નાખીને ઉપાડ્યું હો. લટપટા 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 લટપટા. મિત્રો, અમે પહોંચી ગયા છે રાણપુર અને આ વિઠ્ઠલભાઈ બેઠા છે ને એની મફતમાં સોડા પીધી છે અને સમોસા ખાધા.
ये कोई तरीका है भीख मांगने का?
પછી વિઠ્ઠલભાઈનો ભાણો કે તમે મફતમાં ખાઈ લીધું હોય ને તો હવે જોબાળા જઈને DJ સકાવો. પછી મેં તો ગામ જોબાળાની બજારમાં Apple Dj મૂક્યું ઢીલું. અને પછી અડધા ગામે ફુલેકું પહોંચ્યું ને તા તો પુષ્પરાજની એન્ટ્રી થઈ અને આખું ગામ જોવાયું. બોલો.
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले, तू कांधे को उठा के चले पड़े न कोई पल्ले। आसमां से दो गुना ऊंचा तेरा कद है।
પણ જોબાળા ગામમાં તો જમાવટ પડી ગઈ હો. વરરાજાની ઘોડી અડધી રાતે બે પગે હાલે અને વળી પાછો ડિસ્કો સકાયો. પણ થોડાક આગળ હાલ્યા ને તો તો DJ ભરેલૂ હેલીકોપ્ટર ગટરમાં ગીરી ગયું અને મારું બેટું એન્જિન બંધ થઈ ગયું.
हैं? ये क्या हो गया?
પછી હું અમે તો હેલિકોપ્ટરના રંગીલા રાજાના ટ્રેક્ટરમાં બાંધીને ઉપાડ્યું.
એ આજે રાજાના પરધાન બને ચાલિયા રે, ચાલ્યા બેડાની.
અને પછી અમે તો આખી રાત નાન્યાન હુઈ ગયા ને સવારે જાગ્યા ને પછી વિઠ્ઠલભાઈએ પાંચસો રૂપિયાની ફાફડી મગાવીને સાન ફાફડી સકાવી. પછી અમે તો ભગવાનનું નામ લઈને હેલીકોપ્ટર ઉપાડ્યું ને તે ઉપડી ગયું. પછી વિઠ્ઠલભાઈને બાય બાય ટાટા કરીને જોબાળાની બજારમાં અમારું હેલીકોપ્ટર ઉપાડ્યું. લટપટ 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 લટપટ. અને મારી બેટી ગટર આવીને પાછું હેલીકોપ્ટર ગટરમાં ગીરી ગયું ને એન્જિન બંધ થઈ ગયું. પછી હું અમે તો જધાઈ ગયા. વળી પાછું હેલીકોપ્ટર ઉગતા પોરમાં જીતાભાઈની ગાડી વાંહે બાંધ્યું હો.
साला ये दुख का खत्म नहीं होता बे।
એ આજે રાજાના પરધાન બને ચાલિયા રે.
પણ અમે તો મોજીલા માણા, બીજું બધું જાય તેલ લેવા. પછી અમે હેલિકોપ્ટરને અધવસાળે ઊભું રાખીને સા મગાવીને સાનો કોટો ચડાવ્યો. અને પછી અમે હેલિકોપ્ટરને બોટાદના ગેરેજમાં ઉતાર્યો અને મેં કીધું આમાં જે પણ વસ્તુમાં ખરાબી હોય ને બધી નવી નાખી દો. અને પાંચ કારીગર હાસા થઈને સોંટ્યા હો.
પણ કારીગરો એટલા ઝડપી અને એટલા અનુભવી હતા ને તે દોઢ કલાકમાં અમારું હેલીકોપ્ટર કમ્પ્લીટ કરી નાખ્યું.
આ અમારા સમીરભાઈ લટપટ લટપટ વાળા વિડીયો બહુ જોવે, કેવી મજા આવે?
બહુ મજા આવે.
જો એને બહુ મજા આવે છે.
અને મિત્રો, અમે થોડાક હેરાન થયા પણ અમને મજા બહુ આવી. જો તમને આ વિડીયો જોવાની મજા આવી હોય ને તો લાઈક કરી દીજો અને કોમેન્ટ કરી દીજો. બાકી આપણે તો ઓલ ટાઈમ મોજમાં જ રહેવાનું.